વલસાડ જિલ્લા ઉમરગામ તાલુકાના સંજાણ ગ્રામ પંચાયત અને DGVCL ની મોટી બેદરકારી જોવા મળી. દ્રશ્યોમાં સાફ જોઈ શકો છો, લાખો અને કરોડોના ખર્ચ બનાવેલ રસ્તાની હાલત શું છે. દ્રશ્યો સંજાણ ઓવરબ્રિજના સર્વિસ રોડના બંને બાજુના છે. જાહેર જનતાને ચોમાસાની સિઝનમાં રસ્તાઓમાં તકલીફ ના પડે તે માટે સરકાર લાખો અને કરોડોના ખર્ચનારા અને રોડની ગ્રાન્ટ પાસ કરેલી છે. એક બાજુ આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતને સ્માર્ટ સિટી બનાવવા ઘણા બધા પ્રયાસો કરે છે. હવે એવું લાગે છે કે નીચેના અધિકારીઓ જાહેર જનતાના નામે ગ્રાન્ટ તો પાસ કરાવે છે, પરંતુ ગ્રાન્ટના તમામ પૈસાથી પોતાના ખિસ્સા અને ઘરનું રાશન ભરે છે. કેવું એટલે પડે છે કે દ્રશ્યો પણ સાફ જોઈ શકો છો કે રસ્તા કેવી પડતી હાલતમાં છે. એક આજુ વરસાદનું પાણી રોડ ઉપર તલાવના જેમ ભરેલ છે અને કઈ રીતે જાહેર જનતા પોતાનું વાહન તરાવતા લઈ પસાર થઈ છે અને બીજી બાજુના રસ્તા ઉપર કંઈક કેટલા ખાડા જોવા મળે છે અને દ્રશ્યોમાં સ્પષ્ટ રીતે દેખાય છે કે વરસાદનું પાણી લાઇટના થાંભલાઓને લાગે છે અને કેટલા વાયર પાણીમાં અડવાની તક પર છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કઈ રીતે મીટરના નીચેના વાયર રોડને અડે છે. જો અગર વાયર કે તાર ચાલુ વીજ લાઇનમાં તૂટી અને પાણીમાં અડે તો ચાલવાવાળા લોકોને કરંટ જેવી દુર્ઘટનાના કારણે ભારે જીવનો જોખમ થવાની પૂરી શક્યતા છે. જાહેર જનતાને જો જીવની હાનિ પહોંચે તો એના જવાબદાર કોણ? શું એની જવાબદારી સંજાણ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી લેશે કે પછી DGVCLના સાહેબ શ્રી લેશે? આ તમામ સરકારી કર્મચારીઓને પોતાના ખિસ્સા ભરવાથી મતલબ રાખે છે એવું દેખાય છે. વલસાડ જિલ્લા ચીફ બ્યુરો મયુર ગાયકવાડ સાથે cameraman Ronak Bharwad, T V nine India.